નાના કાપરા ગામની ધરતીમાં મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે કહી શકાય કે માં લાખો અને જહુના સાનિધ્યમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જે પ્રમાણે આ દ્રશ્ય જોઈ રહ્યા છે એ પ્રમાણે કહી શકાય કે આજે માં લાખો અને જહુના સાનિધ્યમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાજમહેલ જેવા અત્યારે નાના કાપરા ગામની ધરતીમાં દ્રશ્ય જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે હું જ્યાં ઉભો છું કોઈ રાજમહેલ નથી, પરંતુ નાના કાપરા ગામની ધરતીમાં ઉભો છું, જે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને કહી શકાય કે આજે બીજા દિવસે હું અહીંયા આવી પહોંચ્યો છું, એટલે કે હું કોઈ રાજ મહેલમાં નથી ઉભો, પરંતુ આ નાના કાપરા ગામની ધરતીમાં ઉભો છું. એટલે કે નાના કાપરા ગામની ધરતીમાં ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે કે 5000થી વધુ સ્વયંસેવકો પર સ્વૈચ્છિક સેવા કરી રહ્યા છે. જે પ્રમાણે કહી શકાય કે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છે એ પ્રમાણે કહી શકાય કે જે વીઆઈપી પણ રૂમ તૈયાર કરવામાં આવે છે, પરંતુ આ રાજમહેલ નથી, પરંતુ નાના કાપરા ગામની ધરતીમાં જે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે તેના જ દ્રશ્યો છે. એટલે કે જે સાધુ મહંતો આવતા હોય છે, પરંતુ જે નેતાઓ આવતા હોય છે, અધિકારી પણ આવતા હોય છે, તેમના માટે જે સન્માન માટે પણ આ રૂમ તૈયાર કરવામાં આવે છે. કહી શકાય કે રાજમહેલ જેવા અત્યારે દ્રશ્યો જોવા મળે છે. હું આજે નાના કાપરા ગામની ધરતીમાં ઊભો છું. આ ઐતિહાસિક કદાચ ગુજરાતમાં આવું આયોજન ક્યાં નહીં હોય એવું બનાસકાંઠાની ધરતીમાં આવું આયોજન નાના કાપરા ગામે જોવા મળી રહ્યું છે. નમસ્કાર.